ઓમ શ્રી ગણેશાય નમઃ. ઓમ શ્રી પરમાત્મને નમઃ. ઓમ શ્રી સરસ્વત્યૈ નમઃ. આપ જોઈ રહ્યા છો આપણી યુટ્યુબ ચેનલ ધાર્મિક, એમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે સાંભળવાના છીએ શ્રીમદ ભગવદ્ ગીતા અધ્યાય છઠ્ઠો, આત્મસંયમ યોગનો શ્લોક ક્રમાંક 10. જે ક્ષમતા કર્મયોગથી પ્રાપ્ત થાય છે તે જ ક્ષમતા ધ્યાન યોગથી પણ પ્રાપ્ત થાય છે. એટલા માટે ભગવાન ધ્યાન યોગના વિષયનો આરંભ કરીને પ્રથમ ધ્યાન યોગ માટે પ્રેરણા આપતા કહે છે, યોગી યુંજીત સતતમાત્માનં રહસી સ્થિત એકાકીયત ચિત્તાત્મા નિરાશીરપરિગ્રહ. આ શ્લોકમાં આવતા સંસ્કૃત શબ્દોના અર્થ જોઈ લઈએ તો અપરિગ્રહ એટલે કે ભોગ બુદ્ધિથી સંગ્રહ ન કરવાવાળો, નિરાશીહ એટલે કશાયની ઈચ્છા ન રાખનાર, યત ચિત્તાત્મા અંતઃકરણ તથા શરીરને વશમાં રાખનાર, એકાકી એટલે એકલો જ, રહસી એટલે એકાંત સ્થળે, સ્થિતઃ એટલે સ્થિત થઈને, આત્માનમ એટલે મનને, સતતમ એટલે કે નિરંતર, યુંજીત એટલે પરમાત્મામાં જોડે. આ શ્લોકનું ગુજરાતી અનુવાદ શ્રી ભગવાન અર્જુનને કહે છે, યોગીએ એકાંતમાં એકલા રહીને ચિત્ત અને આત્માને કાબૂમાં લઈને કંઈ પણ વાસના રાખ્યા વિના, આશા છોડી દઈને પોતાના યોગાભ્યાસમાં હંમેશા રહેવું. સાધક સંજીવનીમાં શ્રી રામસુખદાસજી આ શ્લોકનું વિવેચન ખૂબ સુંદર રીતે કરે છે. આપણે ટૂંકમાં એ સમજીશું. અપરિગ્રહ એટલે કે ચિત્તવૃત્તિઓના નિરોધરૂપી યોગનું સાધન સંસાર માત્રથી વિમુખ થઈને અને કેવળ પરમાત્માને સન્મુખ થઈને કરી શકાય છે. આથી તેના માટે પહેલું સાધન બતાવે છે અપરિગ્રહ, એટલે કે પોતાને માટે સુખ બુદ્ધિથી કંઈ પણ સંગ્રહ ન કરવો. જો પોતાના માટે સંગ્રહ કર્યો હશે તો એનું મન એમાં ખેંચાયા કરશે અને સાધકનું મન ધ્યાનમાં નહીં લાગે. આથી ધ્યાન યોગના સાધકને માટે અપરિગ્રહ હોવો જરૂરી છે. બીજો શબ્દ છે નિરાશીહ, એટલે કે અંતરની ભોગ અને સંગ્રહની ઈચ્છાનો ત્યાગ કરવા માટે કહે છે.
અહીં એનો અર્થ એ છે કે અંતરમાં કોઈ પણ ભોગને ભોગ બુદ્ધિથી ભોગવવાની ઈચ્છા, કામના અને આશા ન રાખવી, કારણ કે મનમાં ઉત્પત્તિ વિનાશીલ પદાર્થોનું મહત્ત્વ, આશા અને કામના પરમાત્મા પ્રાપ્તિમાં મહાન બાધક છે. આથી તેમાં સાધકે સાવધાન રહેવું જોઈએ. યતચિત્તાત્મા, સાધક અંતઃકરણ સહિત શરીરને વશમાં રાખવાવાળો બને. અંતઃકરણ અને શરીર વશ થયા પછી નવો રાગ પેદા નહીં થાય. તેમને વશમાં કરવાનો ઉપાય છે કોઈ પણ નવું કામ રાગપૂર્વક ન કરવું, કારણ કે રાગપૂર્વક પ્રવૃત્તિ થવાથી શરીરની આરામ, આળસમાં, ઇન્દ્રિયોની ભોગોમાં અને મનની ભોગોના ચિંતનમાં અથવા વ્યર્થ ચિંતનમાં પ્રવૃત્તિ થાય છે. એટલા માટે અંતઃકરણ અને શરીરને વશ કરવાની વાત અહીં કહેવામાં આવી છે. યોગી, જેનું ધ્યેય, લક્ષ્ય ફક્ત પરમાત્મામાં જોડાવાનું જ છે, એટલે કે જે પરમાત્મા પ્રાપ્તિને માટે જ ધ્યાન યોગ કરવાવાળો છે, તેને અહીં યોગી કહેવામાં આવ્યો છે. એકાકી એટલે કે ધ્યાન યોગનો સાધક એકલો હોય, સાથે કોઈ સહાયક ન હોય, કેમ કે બે હશે તો વાતચીત શરૂ થઈ જશે અને સાથે કોઈ સહાયક હશે તો રાગને કારણે તેની યાદ આવતી રહેશે, જેથી મન ભગવાનમાં લાગે નહીં. આથી ધ્યાન યોગ કરવાવાળાઓને અનુકૂળ વાતાવરણ હોય એવી જગ્યા, જેવી કે નદીનો કિનારો હોય, વનમાં એકાંત સ્થાન હોય, એકાંત મંદિર વગેરે હોય, અથવા ઘરમાં જ એક ઓરડો એવો હોય કે જેમાં કેવળ ભજન ધ્યાન કરવામાં આવે. તેમાં ન તો પોતે ભોજન શયન કરે અને ન બીજું કાંઈ પણ કરે. આત્માનમ સતતમ યુંજીત, એટલે કે એકાંતમાં બેસીને ભગવાનમાં નિરંતર જોડાવું. મનને નિરંતર ભગવાનમાં જોડાવાને માટે ખાસ વાત એ છે કે જ્યારે ધ્યાન કરવા માટે એકાંત સ્થળ પર જઈએ ત્યારે જતાં પહેલાં જ પોતે વિચાર કરી લેવો જોઈએ કે હવે મારે સંસારનું કોઈ કામ નથી કરવાનું, કેવળ ભગવાનનું જ ધ્યાન કરવાનું છે. હવે ભગવાનના સિવાય બીજાનું ચિંતન કરવાનું જ નથી. આ વાતને નિરંતર સાવધાનીપૂર્વક સાધના કરવી જોઈએ. ધ્યાન કરવા બેસતી વખતે સાધકે કશું જ વિચારવાનું નથી કે કોને શું આપવાનું છે, લેવાનું બાકી છે, કઈ જગ્યાએ જવાનું છે, કોઈને મળવાનું છે, કશું જ વિચારવાનું નથી. ફક્ત બેસીને દ્રઢ નિશ્ચય કરી લેવાનો છે કે ગમે તે થઈ જાય, ગળું ભલે કપાઈ જાય, પણ મારે ફક્ત ભગવાનનું જ ધ્યાન કરવાનું છે. એવો દ્રઢ નિશ્ચય કરવાથી ભગવાનમાં મન જોડાવામાં ભારે સુવિધા થઈ જાય છે. શરૂઆતમાં જ્યારે આપણે ધ્યાન કરવા બેસીએ ત્યારે મન આમ તેમ જતું રહે છે, પરંતુ મનને આપણે ખેંચી લાવવું પડે છે. પછી આપોઆપ આપણે ધ્યાન કરવાની આદત પડી જાય છે. ધ્યાન એટલે સાક્ષી ભાવ. આપણે એક શરીર નથી, આપણે એક આત્મા છે. શરીરને એમ જ રહેવા દેવાનું અને આત્માને બહાર કાઢીને શરીરની ક્રિયાઓને સાક્ષી થવાનું છે. તમે શું વિચારો છો એ પણ જોવાનું છે કે શું વિચાર આવે છે, શું સંભળાય છે, બસ એને જ ધ્યાન કહેવાય કે સાક્ષી ભાવમાં રહેવાનું. ભગવાન કહે છે કે ફક્ત પરમાત્માનો ધ્યાનમાં રાખીને અસંગ થઈને ભગવાનમાં મન લગાડી શકે. શ્રી કૃષ્ણાર્પણમસ્તુ. જો તમને આ વિડીયો પસંદ આવતો હોય તો લાઈક અને શેર કરશો તથા આપણી ચેનલ પર નવા આવ્યા હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરશો, જેથી આવનારા નવા વિડીયો તમારા સુધી તરત પહોંચી શકે. આપ સૌનો ખૂબ ખૂબ ધન્યવાદ. સર્વને ભાવથી જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. હરિઓમ તત્સત. જય ગુરુદેવ દત્ત, જય સ્વામિનારાયણ, જય અંબે, જય માતાજી. સર્વનું કલ્યાણ થાય. સર્વે ભવંતુ સુખિનઃ, સર્વે સંતુ નિરામય.